ડો.બાબા સાહેબ આંબેડકર એ બંધારણના ઘડવૈયા અને પ્રથમ કાયદા પ્રધાન છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકર રાજનેતા, તત્વચિંતક, ન્યાયશાસ્ત્રી, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી હતા. તો ચાલો મિત્રો, આજે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના શિક્ષણ ઇતિહાસ વિશે માહિતી મેળવીશું. તેમનું પૂરું નામ ભીમરાવ રામજી સકપાલ. જન્મની તારીખ 14 એપ્રિલ 1891. જન્મસ્થળ મહુ, ઇન્દોર, મધ્યપ્રદેશ, હાલમાં આંબેડકર નગર. તેમની માતાનું નામ ભીમાબાઈ. તેમના પિતાનું નામ રામજી માલોજી સકપાલ. તેમની પત્નીનું નામ રમાબાઈ પ્રથમ પત્ની. ડૉક્ટર સવિતા તે તેમના બીજા પત્ની. મૃત્યુની તારીખ 6 ડિસેમ્બર 1956. મૃત્યુ સ્થળ દિલ્હી ખાતે તેમના નિવાસસ્થાને. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે કે ભીમરાવ આંબેડકર એ રામજી સકપાલના 14 સંતાનોમાંનું છેલ્લું સંતાન હતા. તે સમયે આંબેડકરનું કુટુંબ કબીરપંથમાં માનતું હતું અને તેનો પરિવાર મરાઠી મૂળનો હતો, જે મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના અંબેદવે ગામની છે. ભીમરાવ આંબેડકરના પિતા રામજી સકપાલ ભારતીય સેનાના મહુ કેન્ટોનમેન્ટમાં કામ કરતા હતા અને જ્યારે તેઓ અહીં નોકરી કરતા હતા ત્યારે તેઓ સુબેદારના પદ પર પહોંચ્યા. લશ્કરની શાળામાં તેઓ હેડમાસ્તર હતા. નાનપણથી જ બાળક ભીમરાવમાં માતા પિતાના સંસ્કારો ઉતર્યા. જ્યારે ભીમરાવ 6 વર્ષની ઉંમરના થયા ત્યારે તેમની માતા ભીમાબાઈનું અવસાન થયું. ભીમરાવના પિતાની અટક સકપાલ હતી. તેઓ મૂળ મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના અંબાવાડે ગામના વતની હતા. તેથી નિશાળમાં ભીમરાવની અટક આંબાવડેકર રાખવામાં આવેલી, પરંતુ તેમના એક શિક્ષકે, જે ભીમરાવને ખૂબ ચાહતા હતા, તેમની અટક આંબેડકર હતી. તેથી તેમણે ભીમરાવની અટક નિશાળના રજિસ્ટરમાં સુધારીને આંબાવડેકરને બદલે આંબેડકર રાખી. શરૂઆતની પ્રાથમિક કેળવણી ભીમરાવે મુશ્કેલીઓ વચ્ચે પૂરી કરી.
અસ્પૃશ્યતાના કારણે તેઓએ ઘણું જ સહન કરવું પડ્યું. ભીમરાવના પિતાને મુંબઈમાં રહેવાનું થયું એટલે ભીમરાવે હાઈસ્કૂલનું શિક્ષણ મુંબઈની એલિફન્સ્ટન હાઈસ્કૂલમાં લીધું અને સન 1907માં મેટ્રિકની પરીક્ષા પસાર કરી. મેટ્રિક પાસ થયા ભીમરાવના લગ્ન રામી નામની બાળા સાથે થયા, જેનું નામ ભીમરાવે પાછળથી રમાબાઈ રાખ્યું. રમાબાઈના મૃત્યુ પછી તેમણે બીજા લગ્ન સવિતાબેન સાથે કર્યા. ભીમરાવના કોલેજ શિક્ષણ માટે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે સ્કોલરશીપની વ્યવસ્થા કરી અને ભીમરાવ મુંબઈની પ્રખ્યાત એલિફન્સ્ટન કોલેજમાં દાખલ થયા. ભીમરાવે ઈસવીસન 1912માં અંગ્રેજી મુખ્ય વિષય સાથે મુંબઈ યુનિવર્સિટીની બી.એ.ની પરીક્ષા પસાર કરી સ્નાતક થયા. વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે ભીમરાવની નિમણૂક રાજ્યના લશ્કરમાં એક લશ્કરી અધિકારી તરીકે કરી. વડોદરામાં યુવાન ભીમરાવે આભડછેટના લીધે ખૂબ જ હેરાન થવું પડ્યું. આ સમયે 2 ફેબ્રુઆરી 1913ના રોજ ભીમરાવના પિતા રામજી સકપાલનું અવસાન થયું. ભીમરાવે નોકરીને તિલાંજલિ આપવી પડી. પિતાનું મૃત્યુના કારણે મહત્વાકાંક્ષી ભીમરાવને ખૂબ જ દુઃખ થયું. આ સમયે વડોદરાના મહારાજા શ્રી સયાજીરાવ ગાયકવાડે કેટલાક તેજસ્વી અછૂત વિદ્યાર્થીઓને પોતાના ખર્ચે ઉચ્ચ અભ્યાસ માટે અમેરિકા મોકલવા માંગતા હતા. ભીમરાવની એ માટે પસંદગી થઈ. 1913ના જુલાઈના ત્રીજા અઠવાડિયામાં તેઓ ન્યૂયોર્ક જવા રવાના થયા. અમેરિકાની પ્રખ્યાત કોલંબિયા યુનિવર્સિટીમાં ભીમરાવે ખતપૂર્વક અભ્યાસ શરૂ કર્યો. અભ્યાસના પરિપાક રૂપે ભીમરાવે પ્રાચીન ભારતીય વ્યાપાર વિષય ઉપર મહાનિબંધ લખી 1915માં કોલંબિયા યુનિવર્સિટીની એમ.એ.ની ઉચ્ચ પદવી પ્રાપ્ત કરી. સતત અભ્યાસ ચાલુ રાખી 1916માં એમણે પીએચડી માટે બ્રિટિશ ભારતમાં મુલકી અર્થવ્યવસ્થાનો વિકાસ વિષય ઉપરનો મહાનિબંધ કોલંબિયા યુનિવર્સિટીને રજૂ કરી પીએચડીની પદવી મેળવી. 1916માં તેઓ અમેરિકાથી ઇંગ્લેન્ડ ગયા અને લંડનમાં કાયદાનો અભ્યાસ શરૂ કર્યો.
સાથે સાથે એમણે અર્થશાસ્ત્રનો અભ્યાસ પણ ચાલુ જ રાખ્યો, પરંતુ પ્રતિકૂળ સંજોગોને અને આર્થિક તેમજ કૌટુંબિક મુશ્કેલીઓને કારણે વિદ્યા અભ્યાસ છોડીને તેમને ભારત પાછા ફરવું પડ્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઇંગ્લેન્ડથી પાછા આવ્યા પછી તેઓ વડોદરા નોકરી માટે ગયા. મહારાજા ગાયકવાડે આંબેડકરની નિમણૂક વડોદરા રાજ્યના મિલિટરી સેક્રેટરી તરીકે કરી, પરંતુ મુશ્કેલીઓ, આભડછેટ અને અપમાનોના લીધે તેઓ વડોદરામાં સ્થિર થઈ શક્યા નહીં. વડોદરા છોડીને ઈસવીસન 1918માં તેઓ મુંબઈની સિડનહામ કોલેજમાં તેઓ પ્રોફેસર તરીકે જોડાયા. થોડા પૈસા બચાવીને તેમજ કેટલીક રકમની મિત્રો પાસેથી વ્યવસ્થા કરીને ફરીવાર ડૉક્ટર આંબેડકર ઇંગ્લેન્ડ ગયા અને કાયદાનો તથા અર્થશાસ્ત્રનો અભ્યાસ ચાલુ રાખ્યો. ઈસવીસન 1923માં ડૉક્ટર આંબેડકર બેરિસ્ટર થયા. આ જ વખતે ડૉક્ટર આંબેડકરને તેમના મહાનિબંધ રૂપિયાનો પ્રશ્ન એ વિષય ઉપર લંડન યુનિવર્સિટીએ ડૉક્ટર ઓફ સાયન્સની ઉચ્ચ ડિગ્રી એનાયત કરી. લંડનમાં અભ્યાસ પૂર્ણ થવાથી ડૉક્ટર આંબેડકર જર્મની ગયા અને ત્યાં પ્રખ્યાત બોન યુનિવર્સિટીમાં વિદ્યા અભ્યાસ શરૂ કર્યો, પરંતુ જર્મનીમાં તેઓ લાંબો સમય રહી શક્યા નહીં. તેમણે ભારત પાછા ફરવું પડ્યું. 23 ઓક્ટોબર 1928ના રોજ ડૉક્ટર આંબેડકર સાયમન કમિશન સમક્ષ અછૂતોના પ્રાણપ્રશ્નો અને તેના નિરાકરણ ઉપર રજૂઆત કરી. આ જ સમયે તેમણે એક એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કરી. 1 જૂન 1952 એ તેઓ ન્યૂયોર્ક ગયા અને 5 જૂન 1952ના દિવસે કોલંબિયા યુનિવર્સિટીએ એમને સર્વોચ્ચ એવી ડૉક્ટર એટ લોની પદવી આપી. 12 જાન્યુઆરી 1953ને દિવસે ભારતની ઓસ્માનિયા યુનિવર્સિટીએ ડૉક્ટર આંબેડકરને ડૉક્ટર ઓફ લિટરેચરની ઉચ્ચ પદવી આપી. 6 ડિસેમ્બર 1956ની વહેલી સવારે તેઓનું દિલ્હીમાં અવસાન થયું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને મળેલા માન સન્માન અને એવોર્ડ વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં જાણીશું. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.